એ તમામને વિરુદ્ધમાં આગળની કાર્યવાહી કરવામાં આવશે વીજ કનેક્શન નહીં કાપવામાં આવે છે શું કહેશો વીજ કનેક્શન કાપવામાં આવશે સાથે સાથે અને આગળ કેટલું લિસ્ટ મૂકવું છે અચ્છા તો વીજ કનેક્શનનું તો કાપવામાં આવશે સાથે સાથે જે પણ એના જે અન્ય કનેક્શનો છે એ પણ કાપવામાં આવે રાજકોટ શહેર પોલીસ કમિશનર માનનીય બ્રિજેશકુમાર ઝા સર માનનીય અધિક સીપી સર મહેન્દ્ર ભગડિયા સરના આગેવાની અને માર્ગદર્શન મુજબ રાજકોટ શહેર પોલીસ દ્વારા ટોટલ સાતસો છપ્પન અલગ અલગ જે અસામાજિક પ્રવૃત્તિ સાથે જોડાયેલા ઈસમોની યાદી તૈયાર કરવામાં આવી છે અને તે તમામ ઈસમો વિરુદ્ધ આગામી દિવસોમાં અસરકારક અટકાયતી પગલાં લેવામાં આવશે પાસા તડીપાર સહિતના અટકાયતી પગલાં લેવામાં આવશે અને તે ઉપરાંત ખાસ કરીને આ લોકો જે પૈસો કમાય છે અને તે પૈસા દ્વારા જે સરકારી જમીનો ઉપર દબાણ કરે છે ગેરકાયદેસર વીજ જોડાણો મેળવે છે મની લોન્ડરિંગ સાથે પણ જોડાયેલા હોય તો તે તમામ પ્રકારની તપાસ કરી અને કોર્પોરેશનની બેન્કિંગ વિભાગની રેવન્યુ શાખાની મદદ લઈને આગામી દિવસોમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે દબાણો દૂર કરવામાં આવશે વીજ જોડાણો કપાવવામાં આવશે અને હાલ જે છે એ જંગલેશ્વર વિસ્તારની અંદર ડ્રગ્સની પ્રવૃત્તિ સાથે જોડાયેલા રમાના તેના તમામ સાગરિતો છે તે લોકોની પ્રોપર્ટીઝ આઈડેન્ટિફાઈ કરી અને જે કંઈ પણ ગેરકાયદેસર પ્રોપર્ટીઝ હશે તેના વિરુદ્ધ નિયમ અનુસારની કાર્યવાહી હાથ ધરવામાં આવશે અને તે કામગીરી હાલ કોર્પોરેશનની મદદથી શરૂ પણ કરી દેવામાં આવી છે